અમારા મારે જેવું દર વર્ષે કંઈ અલગ અલગ અમારે મનમાં વિચાર છે, એ પ્રમાણે અમે આયોજન કરતા આવ્યા છે.
કપૂરભાઈ, બરોડાની દશામાં એટલે આ બરોડાની દશામાં નામ કેમ આપવામાં આવ્યું છે?
બરોડા દશામાનું નામ એટલે આપવામાં આવ્યું છે કે વડોદરામાં સુખ શાંતિ રહે ને દશાનું નામ બરોડા દશા નામથી મારે જાણી શકાય.
તમારા પ્રતાપનગર વિસ્તારમાં બરોડાની દશામાં એ નામથી દર વખતે તમે જે આયોજન કરો છો, શું કહેશો આપ?
હા,
અને ભંડારાનું પણ આયોજન કરો છો,
એમાં એવું છે કે પ્રતાપનગર જે નમક મારું મંદિર આવ્યું છે બરોડા દશામાના નામથી, અમુક વ્યક્તિ આવે છે દુખિયા દુઃખ કરવા માટે, તે આવીને બાધા રાખે છે અને કામ એવું થાય છે એમનું, અને દર વર્ષે આવીને બાધા કરી જાય છે. એટલે બરોડા દશામાનું નામ બરોડા દશામાના કરીને નામ જાહેર કર્યું છે અમે.
આપના દ્વારા દર વર્ષે ભંડારો યોજવામાં આવે છે, શું કહેશો?
ભંડારો દર વર્ષે આ ત્રીજું વર્ષ ભંડારાનું છે. માતાજી અમે એક જ પ્રાર્થના કરીએ કે આવું આવું ભંડારામાં બધા પર્સનલ લાભ આપતી રહેજે મારી માં.
કહેશો આપ?
મારું નામ રોનક દિનેશભાઈ પરીખ છે. આ બરોડાની દશામાનું ઘરે બેસાડવામાં આવે છે. છેલ્લા એકત્રીસ વર્ષથી મનોજભાઈ ધામધૂમથી બેસાડે છે અને દર વર્ષે અલગ અલગ થીમ પર બેસાડવામાં આવે છે. આ વર્ષે એવી થીમ રાખવામાં આવી છે જે અગાઉ હુમલો થયેલો પહેલગામ ઉપર, જેમાં આપણા હિન્દુ ભાઈઓને મારી નાખવામાં આવેલા ધર્મ પૂછીને, એની ઉપર ઓપરેશન સિંદૂરની થીમ રાખવામાં આવી છે. તમે લાઈવ દર્શન કરી શકો છો. અને આ એ વિસ્તાર આવે છે વિહાર ટોકીઝ પાસે, પ્રતાપનગર, રણમુક્તેશ્વર મહાદેવ મંદિરની પાસે.